અરવલ્લી જિલ્લાના શામળાજી તાલુકાની અણશોલ પ્રાથમિક શાળામાં પ્રજાસત્તાક દિન તથા શાળા સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી. સિત્તોતેરમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે અણસોલ પ્રાથમિક શાળાની સ્થાપના પંચોતેર વર્ષ પૂરા થયાની ઉજવણી શાળા કક્ષાએ કરવામાં આવી, જેમાં ગામના તમામ લોકોએ ભાગ લીધો, જેમાં મહિલાઓ, વડીલો, બાળકો, વિદ્યાર્થીઓ, ગામના આગેવાનો, શાળાના આચાર્યશ્રી અને શિક્ષકગણ સૌએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. જેમાં ગામના સાહીઠ જેટલા વિવિધ નોકરીઓમાંથી રિટાયર્ડ થયેલ અને શાળામાં જ ભણીને ગયેલા વડીલોનું શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું. શાળાના વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા. દાતાઓ તરફથી દાન રૂપે પેન્સિલ, પેન, મીઠાઈ આપવામાં આવી. છેલ્લે ચા નાસ્તો અને વિદ્યાર્થીઓમાં બિસ્કિટનું વિતરણ કરવામાં આવ્યું. આચાર્ય શ્રી અશોકભાઈ ડોડિયાર દ્વારા કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું અને દરેક વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ કાર્યક્રમને સફળ બનાવ્યો. કાર્યક્રમના અંતે વાલી સંમેલન રાખવામાં આવ્યું હતું. રિપોર્ટર જ્યોતિકા ખરાડી.
પ્રગતિના પંથે જાય છે. તો મારે આ બાળકોને એટલું જ કહેવું છે કે જે ભણીને ગયેલા છે, આ મોટા બધા ફરે છે ને, એ બધા આજુબાજુ શિસ્ત છે, એ શિસ્તનો અમલ તમે નથી કરતા, એ મારે કહેવું છે કે જ્યારે ફોર્સ ખાતામાં માણસ આ બધા નોકરી કરીને આવ્યા છે, એ તમામને પૂછજો કે એક સેકન્ડ પણ ન ચાલે, એક સેકન્ડ પણ એના ટાઈમે એના પહેલા આવીને ઊભું રહેવું પડે. અને તો તમારે આ સ્ટેજ પર બેસવું હોય તો આમ ફર્યાથી કંઈ પણ વળશે નહીં. તમારે એક જગ્યાએ જ્યાં કઈ આપના સ્કૂલના નીતિ નિયમો પ્રમાણે આપણને આચરણ કરવાનું કહ્યું, એ પ્રમાણે આપણે બેસવું જોઈએ. તો તમે કોઈ બેસતા નથી, આ બધા છે ને.